અને હવે વાત કરીશું પતંગ મહોત્સવની. ઉત્તરાયણના તહેવારને લઈને દર વર્ષે જાન્યુઆરી મહિનામાં અમદાવાદમાં પતંગોત્સવનું આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ અમદાવાદમાં રિવરફ્રન્ટ ખાતે પતંગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આગામી 7થી 12 જાન્યુઆરી દરમિયાન પતંગ મહોત્સવ યોજાશે. આજે તેનો પ્રારંભ થવા જઈ રહ્યો છે. આ પતંગ મહોત્સવમાં રાજ્યપાલ, મુખ્યપ્રધાન સહિતના નેતાઓ હાજર રહેશે. તો પતંગ ઉત્સવમાં કુલ 55 દેશના 153 પતંગબાજો ભાગ લેવા જઈ રહ્યા છે. ગુજરાત સિવાયના 12 રાજ્યોના 68 પતંગબાજો પણ પતંગોત્સવમાં ભાગ લેશે. રાજ્યમાંથી 23 શહેરોના 856 પતંગબાજો પણ રિવરફ્રન્ટ પર પતંગ ઉડાડશે. તો આજથી પતંગોત્સવનો પ્રારંભ થવા જઈ રહ્યો છે. મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ, રાજ્યપાલ સહિતના નેતાઓ છે તે પતંગોત્સવમાં હાજર રહેવાના છે. રાજ્યમાંથી 23 શહેરોના 856 પતંગબાજો પતંગ ઉડાડવાના છે. રિવરફ્રન્ટ ખાતે પતંગોત્સવનું આયોજન આજથી આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ 2024નો પ્રારંભ થવા જઈ રહ્યો છે. 7મીથી લઈ 12 જાન્યુઆરી દરમિયાન આ પતંગોત્સવ યોજાશે. તો આજે પતંગોત્સવમાં રાજ્યપાલ, મુખ્યપ્રધાન સહિતના નેતાઓ છે તે હાજર રહેવાના છે. 55 દેશના 153 પતંગબાજો પતંગોત્સવમાં ભાગ લેવાના છે. આ સાથે સાથે દેશ વિદેશના પતંગબાજો છે તે કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. વિવિધ રંગબેરંગી પતંગો પતંગબાજો ઉડાવવાના છે. આગામી 12 જાન્યુઆરી સુધી આ પતંગ ઉત્સવ ચાલવાનો છે. ત્યારે પતંગોત્સવને લઈ ન માત્ર રાજ્યભરમાં પરંતુ દેશભરમાં તેનો ઉત્સાહ જોવા મળતો હોય છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની કાર્યક્રમમાં ઉપસ્થિતિ જોવા મળવાની છે. તેમના ઉપસ્થિતિમાં કાર્યક્રમનું આયોજન ભાગવત વિદ્યાપીઠના ઋષિકુમારો દ્વારા સ્તુતિ વંદના કરવામાં આવશે. રિવરફ્રન્ટ ખાતે પતંગોત્સવની શરૂઆત થવા જઈ રહી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા ખાસ પ્રવચન પણ આપવામાં આવશે. રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય પતંગબાજો દ્વારા પરેડ કરવામાં આવશે. તો હવે પતંગોત્સવ છે તે દેશ વિદેશમાં પ્રખ્યાત બન્યું છે, ત્યારે સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ ખાસ આયોજન કરવામાં આવ્યું છે. પતંગોત્સવમાં કુલ 55 દેશના 153 પતંગબાજો ભાગ લેવા જઈ રહ્યા છે. ત્યારે ગુજરાત સિવાયના 12 રાજ્યોના 68 પતંગબાજો પણ ભાગ લેશે. રાજ્યમાંથી 23 શહેરોના 856 પતંગબાજો પણ પતંગોત્સવમાં પતંગ ઉડાવવાના છે. તો આજે પતંગોત્સવનો પ્રારંભ થશે ત્યારે મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ, રાજ્યપાલ પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે અને ભાગવત વિદ્યાપીઠના ઋષિકુમારો દ્વારા સ્તુતિ વંદના કરીને પતંગોત્સવનો પ્રારંભ કરાવવામાં આવશે અને ત્યારબાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા ખાસ પ્રવચન આપવામાં આવશે.
દેશભરમાં અયોધ્યા અત્યારે હાલ જે રંગેચંગે કાર્યક્રમ થઈ રહ્યો છે. અયોધ્યાની અંદર ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા 22 જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે થઈ રહી છે, ત્યારે જ કાઇટ ફેસ્ટિવલમાં પણ રામ ભગવાનનો જે પતંગ છે તે બનાવવામાં આવ્યો છે. જે પ્રમાણે તમે જોઈ રહ્યા છો તે પ્રમાણે ભગવાન શ્રી રામ અયોધ્યા ખાતે બિરાજમાન 22 જાન્યુઆરીના રોજ થશે. તે પહેલા જ કાઇટ ફેસ્ટિવલમાં તમે જોઈ રહ્યા છો તે પ્રમાણે જે મોટો પતંગ છે તે ભગવાન શ્રી રામને ફોટાવાળો જે છે અહીંયા બનાવવામાં આવે છે. જય શ્રી રામના નીચે સ્લોગન પણ લખવામાં આવે છે. તો સાથે જ અહીંયા જે બનાવનાર છે તેમની સાથે સીધી વાત કરીશું કે સર, કેટલા ફૂટનો પતંગ બનાવ્યો છે અને કઈ રીતનો પતંગ છે?
16 ફૂટનો પતંગ છે, એમાં 16 સ્ક્વેર ફીટનો ઇન્ડિયા કાઇટ છે અને 16 સ્ક્વેર ફીટનો કલરિંગ કાઇટ છે, જે ઇન્ફ્લેટેબલ કાઇટમાં ગણવામાં આવે છે. અમે રામ ધર્મને પ્રચલિત કરવા માટે, હિન્દુત્વને પ્રચલિત કરવા માટે અને સનાતન ધર્મને બતાવવા માટે આ કાઇટ બનાવવામાં આવ્યો છે. નરેન્દ્ર મોદી સાહેબ જો આટલું મોટું મંદિર બનાવી શકતા હોય તો અમે નાનો મસ્તો કાઇટ બનાવીને હિન્દુત્વને પ્રચલિત કરવા માંગીએ છીએ. મારી આખી ટીમે પૂરી મહેનત કરીને છેલ્લા 4 દિવસમાં આ કાઇટ રેડી કર્યો છે.
જે પ્રકારે અહીંયા જે પતંગ છે શ્રી રામ ભગવાનનો જેમને બનાવ્યો છે તે કહી રહ્યા છે કે જે 16 ફૂટનો જે પતંગ છે તે બનાવવામાં છે, હિન્દુ ધર્મને જે વેગ મળે તે માટે જો વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા જે ભગવાન શ્રી રામનું મંદિર અયોધ્યા ખાતે બનાવવામાં આવ્યું છે તે એક પ્રકારે હિન્દુ ધર્મને વેગ આપવા માટે ભગવાન શ્રી રામનો પતંગ છે તે આ વખતે કાઇટ ફેસ્ટિવલમાં પણ જોવા મળશે અને તે કાઇટ ફેસ્ટિવલમાં ઝળકી ઉઠશે. પોતાની સમગ્ર ટીમ દ્વારા આ કાઇટ ફેસ્ટિવલની અંદર જે ભગવાન શ્રી રામનો પતંગ છે તે બનાવવામાં આવ્યો છે. કેમેરામેન સરવર અલી સાથે ધવલ બારોટ, GSTV, અમદાવાદ.
તો વિવિધ પતંગો છે તે આકર્ષણનું કેન્દ્ર બનતા હોય છે. ખાસ રામ ભગવાનનો પતંગ બનાવવામાં આવ્યો, 16 ફૂટનો આ પતંગ છે. આ સાથે સાથે આ પતંગોત્સવમાં ફ્રાન્સ, તુર્કી, યુક્રેન, સ્પેન, શ્રીલંકા, થાઇલેન્ડ સહિતના પતંગબાજો પણ ભાગ લેવાના છે. ત્યારે અમદાવાદ સાથે રાજકોટ, સુરત, વડોદરા, વડનગરમાં પણ આ પતંગ મહોત્સવનું આયોજન થતું હોય છે. ત્યારે અમદાવાદના રિવરફ્રન્ટ ખાતે દેશ વિદેશથી લોકો આવી પહોંચ્યા છે.
આંતરરાષ્ટ્રીય કાઇટ ફેસ્ટિવલ 2024નો પ્રારંભ થઈ ચૂક્યો છે, ત્યારે વિદેશી મહેમાનો એટલે કે 60થી વધુ દેશોના કલાકાર જે પતંગ રસિકો છે તે અમદાવાદ ખાતે આવી પહોંચ્યા છે. ત્યારે જ અત્યારે હાલ તમે મારી પાછળ જે પ્રમાણે દ્રશ્યો જોઈ રહ્યા છો તે પ્રમાણે બેલ્જિયમ છે, બ્રાઝિલ છે, પછી બલ્ગેરિયા છે કે બેલારુસ છે, તે તમામે તમામ દેશોમાંથી લોકો અહીંયા પતંગ રસિકો છે જે પહોંચ્યા છે. આપણી સાથે જ બેલારુસથી એક મહિલા છે, તેમની સાથે વાત કરીશું કે where are you from?
I'm from with Belarus. My name is Angelika. This is my second time this is festival, and I'm very happy. Thank you, Gujarat Tourism, and welcome with beautiful, wonderful fly. I very happy. My heart with India. I love you, India.
Second time this kite festival in the food in Gujarat.
Yes, in Gujarat, I am second time. Yes, second time, and very like this is festival. Belarus people very like festival kite, very like.
Gujarat food trying? Food.
Full, full, full. Yes. <laughs> I small, <laughs> I small tell English Sorry.
Okay, no problem. જે
<laughs>
જે પ્રમાણે બેલારુસથી અહીંયા મહિલા આવ્યા છે તે કહી રહ્યા છે કે ગુજરાતમાં હું બીજી વખત કાઇટ ફેસ્ટિવલ માટે આવી છું અત્યારે હાલ અને ખૂબ જ આનંદ અનુભવી રહી છું ત્યારે અમદાવાદ આવીને. કેમેરામેન સરવર અલી સાથે ધવલ બારોટ, GSTV, Ahmedabad.